વડોદરામાં આડેધડ દબાણો અને VMCના અણઘડ વહીવટના કારણે અડધું વડોદરા પાણીમાં ડૂબી જતા નુકસાનનો આંકડો આકાશને આંબી રહ્યો છે. તેવામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શહેરની સ્થિતિ અંગે બેઠક બોલાવી. શુક્રવારે રાત્રે ગૃહ રાજ્યમંત્રીની આગેવાનીમાં મળેલી બેઠક શનિવારે સવાર સુધી ચાલી, જેમાં મેયર, સાંસદ તેમજ સ્થાયી સમિતિના ચેરમેન અને શહેરના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. ગૃહ રાજ્યમંત્રીએ વિવિધ વિસ્તારો અને ઝોનની મુલાકાત લઈ કુલ 18 કિલોમીટરના વિસ્તારમાં હોદ્દેદારો સાથે બેઠક યોજી સ્થિતિનો તાગ મેળવ્યો. વડોદરામાં સામાન્ય નાગરિકોથી લઈને માલેતુજાર શહેરીજનોને પારાવાર નુકસાન થયું છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રીએ તમામ ઝોનના નાગરિકોને આશ્વાસન આપી તાત્કાલિક સ્થિતિ રાબેતા મુજબ કરવા માટે નિર્દેશ આપ્યા છે. 4 દિવસ ભારે વરસાદ બાદ જે રીતે વડોદરા ડૂબમાં ગયું તેવી સ્થિતિ ફરી ન થાય તે માટે વડોદરા રિંગ રોડ માટે 300 કરોડ અને વિશ્વામિત્રી રિવર ડેવલપમેન્ટ માટે 1200 કરોડની ફાળવણી કરાઈ હોવાની હર્ષ સંઘવીએ માહિતી આપી.
વડોદરાના વિકાસ માટે ગયા અઠવાડિયે જ આઉટર રિંગ રોડ માટે 300 કરોડ રૂપિયા પાસ કરવામાં આવ્યા. કાલે જ મુખ્યમંત્રીશ્રીએ વિશ્વામિત્રી રિવર રીડેવલપમેન્ટ માટે 1200 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. હજી વધુ રૂપિયા એ પ્રોજેક્ટને સંપૂર્ણ પૂર્ણ કરવા માટે જે કંઈ જરૂર હશે એ બધું જ આપવામાં આવશે. વડોદરા કોઈ બી જગ્યા પર, પાછળની વાત તો બહુ દૂર છે, વડોદરાને નંબર 1 બનાવવા માટે તમે બી વડોદરાના નાગરિક તરીકે આપણે વડોદરાની જે સારી વાત છે, વડોદરાની સારી વાત, આવી તકલીફમાં લોકોએ એકબીજાને કેવી મદદ કરી.